મહાદેવ, કેમ છો બધા? મજામાં? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. ને જો વરસાદ આવ્યો છે તે આપણો કાદા નજારો જોવો ને વરસાદ જો આ બધી ભીંજાઈ ગયું. જો આ બધી આજે આખો દે આમ જ રહ્યું ને આપણે બ્લોગ શૂટ કરી દીધો મસ્ત મજાનો. જોઈ લો વાતાવરણ કંઈક આવું છે, ઉપર વાદળા આવા થયા છે કંઈક, એટલે આવું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ જો અંધારો છે આવો કંઈક. ને જેનીશભાઈ જો કાં જવાનું છે? લગ્નમાં જવાનું છે અટાણે આવા વરસાદમાં કા? જો વરસાદ જો અંધારો આ બધી આવીએ એટલે જોઈજો તમે, આવો બધી અંધારો છે. તો ફાઇનલી આપણે લગ્નમાં જવાનું છે, તો અમે હું ને જેનીશભાઈને અમે બધી જાય છે. ને વરસાદ ફૂલ અંધારો છે, જોઈ લો તમે, ફૂલે ફૂલ. આમ તમે જુઓ જરાક જોતો આવી એટલે પાડી દે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તમે. એકદમ વાદળ ટાણે ચોખ્ખું થઈ ગયું છે. વાદળા આપા થોડાક છે, આપા ચોખ્ખું થઈ ગયું છે. કાં છે ના જો જેનીશભાઈ રખડે ને શું આ બધી વરસાદ વરસાદ કા.